નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજની તારીખ 26 ઓગસ્ટ. જોઈએ આજના સમાચાર. રાપર એસટી ડેપોને નવી બે બસો ફાળવવામાં આવી. આજે તેનું લોકાર્પણ કરાયું. રાપર એસટી ડેપોના બે નવા વાહનોનું લોકાર્પણ કરવામાં આવ્યું. રાપરમાં તાજેતરમાં ગુજરાતભરમાં gujarat એસટી નિગમ દ્વારા દરેક ડેપોમાં નવા વાહનોની ફાળવણી કરવામાં આવી છે. તે મુજબ રાપર એસટી ડેપોના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના પ્રયાસોથી નિગમ દ્વારા બે નવા વાહનોની ફાળવણી કરવામાં આવી હતી, જે વર્ષોથી ચાલતી વહેલી સવારના 7 વાગ્યાની રાપર આણંદ વાયા ફતેગઢ, આડેસર, રાધનપુર, સમી, શંખેશ્વર, વિરમગામ તથા બપોરે 1 વાગે રાપર જુનાગઢ વાયા સામખિયાળી, મોરબી, રાજકોટમાં નવા વાહનો ફાળવવામાં આવતા, જે વાહનોનું રાપર એસટી ડેપો ખાતે લોકાર્પણ રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડેના હસ્તે કરવામાં આવ્યું હતું. જેમાં ડેપો મેનેજર જેબી જોશી, રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડે, વિનુભાઈ થાનકી, સુભા વાઘેલા, મોહનભાઈ બારોટ, વેરસીભાઈ સોલંકી, ફેનિલ પટેલ, સામજી સોલંકી, રામદાસ પ્રજાપતિ, ડોલરભાઈ ગોર, હઠુભા સોઢા, ઉમેશ સોની, રમેશ ચાવડા, મહેન્દ્રસિંહ માધુભા વાઘેલા, કમલ, ઉમેશ સોની, રમેશ ચાવડા, મહેન્દ્રસિંહ મેદુભા વાઘેલા, કમલસિંહ સોઢા, ભાણજી, નિલેશ માલી, ભાવેશ ગારિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.